નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડના તાર કેનેડા-UK સુધી. સુરતમાં એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયામાં માર્કશીટ અને ડિગ્રી બનાવી આપતા પોલીસે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. સુરતમાં વધુ એક ડુપ્લિકેટ માર્કશીટનું કૌભાંડ ઝડપાયું છે. ઉત્રાણ પોલીસે ડુપ્લિકેટ માર્કશીટ બનાવી આપવાના રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે જુદી જુદી બે ઓફિસોમાં દરોડા પાડી ઢગલાબંધ માર્કશીટ જપ્ત કરી છે. છ સામે ગુનો નોંધી ત્રણ આરોપીની ધરપકડ કરી છે. આ કૌભાંડમાં આરોપીઓ એક નકલી માર્કશીટ બનાવવા દીઠ એક પોઈન્ટ ત્રીસ લાખ જેટલી રકમ વસૂલતા હતા. એટલું જ નહીં આરોપીઓ ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડની ડુપ્લિકેટ માર્કશીટ બનાવી આપતા હતા. સુરત શહેર ડુપ્લિકેટ માર્કશીટ અને દસ્તાવેજી પુરાવા બનાવવા માટેનું એપી સેન્ટર બની રહ્યું હોય તેમ વધુ એક ઘટના સામે આવી છે. હજુ તો સુરતના સિંગણપુર વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવેલું આંતરરાષ્ટ્રીય બોગસ ડિગ્રી અને માર્કશીટ કૌભાંડની તપાસ પૂરી થઈ નથી ત્યાં તો સુરતની ઉત્રાણ પોલીસે વધુ એક ડુપ્લિકેટ માર્કશીટ બનાવી આપવાના રેકેટનો પર્દાફાશ કર્યો છે. ઉત્રાણ વિસ્તારમાંથી પોલીસે ગ્રીન પ્લાઝામાં આવેલી ટુરિઝમ અને વિઝા કન્સલ્ટન્સીની ઓફિસમાં તેમજ સરથાણા જકાતનાકા રોયલ આર્કેડમાં દરોડા પાડવામાં આવ્યા હતા. ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પોલીસને બાતમી મળી હતી કે મોટા વરાછા અને સરથાણા વિસ્તારમાંથી રૂપિયા આપી નકલી ધોરણ દસ અને બારની માર્કશીટ બનાવી આપવામાં આવી રહી છે. ત્યારે પોલીસે બાતમીને આધારે ઉત્રાણ ડીમાર્ટ રોડ ગ્રીન પ્લાઝામાં આવેલા તેજાણી ટુરિઝમ અને આઈ ટ્રસ્ટ કન્સલ્ટન્સી વિઝાની ઓફિસ પર દરોડા પાડ્યા હતા. આની સાથે સરથાણા જકાતનાકાના રોયલ આર્કેડની ઓફિસમાં પણ દરોડા પાડવામાં આવ્યા હતા. પોલીસને અહીં રેડ દરમિયાન ઢગલાબંધ નકલી માર્કશીટો મળી આવી હતી. પોલીસે આ સમગ્ર કૌભાંડમાં કુલ છ આરોપી સામે ગુનો નોંધ્યો છે. પોલીસે આરોપી નીલકંઠ નરસિંહ દેવાણી, વિશાલ મહેશ તેજાણી, સંજય કનુ ગેલાણી, બોની વિનોદ તાલા, વૈભવ અશ્વિન તાલા, ધ્રવિન મગન કોઠિયા સામે ફરિયાદ નોંધાવી છે. જેમાં જણાવ્યું છે કે તમામ આરોપીઓ એકબીજાની મદદથી ધોરણ દસ અને બારની ડુપ્લિકેટ માર્કશીટ તેમજ ડિગ્રી સર્ટિફિકેટો બનાવી આપતા હતા. પોલીસે આ સમગ્ર કૌભાંડમાંથી માં છ માંથી ત્રણ આરોપીની ધરપકડ કરી છે. પોલીસે ધ્રુવિન મગન કોઠિયા, વિશાલ તેજાણી અને સંજય ગેલાણીની ધરપકડ કરી છે. જ્યારે આ સમગ્ર કૌભાંડના મુખ્ય બે આરોપી નીલકંઠ કેનેડામાં જ્યારે બોની તાલા યુકે છે. બોનીનો ભાઈ વૈભવ તાલા પણ સુરતમાં નથી. પોલીસે આ ત્રણેય આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. પકડાયેલા ત્રણ આરોપીઓને ધરપકડ બાદ આજે કોર્ટમાં રજૂ કર્યા હતા અને આગામી છ દિવસ સુધીના રિમાન્ડ પોલીસે મેળવ્યા છે. આ સમગ્ર રેકેટ નીલકંઠ અને વિશાલ તેજાણી તેમની ઉત્રાણ ડીમાર્ટ રોડ ગ્રીન પ્લાઝામાં તેજાણી ટુરિઝમની અને આઈ ટ્રસ્ટ કન્સલ્ટન્સી વિઝાના કામકાજની ઓફિસની આડમાં ચલાવતા હતા.
તેઓ વિઝાની ઓફિસમાં નકલી માર્કશીટ બનાવવાનું ગેરકાયદેસર કામ કરતા હતા. લોકો પાસેથી નકલી માર્કશીટ બનાવી આપવાના બદલામાં રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખ પડાવતા હતા. પોલીસે જણાવ્યું હતું કે આ સમગ્ર કૌભાંડમાં સૌથી પહેલા ધ્રવિન કોઠિયાને ઝડપી પાડ્યો હતો. પોલીસે મોટા વરાછા મંત્રચોક પાસેથી ડુપ્લિકેટ માર્કશીટ સાથે ઝડપી પાડ્યો હતો, જેની પૂછપરછમાં સમગ્ર ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડ બહાર આવ્યું હતું. પોલીસની પૂછપરછમાં ધ્રવિન કોઠિયાએ કબૂલાત કરી હતી કે તેણે કેનેડા અભ્યાસ કરવા જવા માટે નીલકંઠ દેવાણી પાસે ફાઇલ મૂકી હતી, પરંતુ કોઈ કારણસર ફાઇલ મંજૂર થઈ ન હતી. તે વખતે નીલકંઠે તેને ધોરણ દસ બાર પાસની માર્કશીટ તેમજ યુનિવર્સિટી ડિગ્રી સર્ટિફિકેટની જરૂરિયાત હોય તેવા ક્લાયન્ટ શોધી આપવા વાત કરી હતી. ત્યારથી ધ્રુવિન નવા નવા ક્લાયન્ટનો સંપર્ક નીલકંઠ સાથે કરાવતો હતો. તેના બદલામાં ક્લાયન્ટ દીઠ રૂપિયા પંદરથી વીસ હજાર કમિશન આપવામાં આવતું હતું. જેમાં આ ડુપ્લિકેટ માર્કશીટમાં પકડાયેલા આરોપી સંજય ગેલાણી બનાવી આપતો હતો. પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરતા પોલીસને કેટલીક ચોંકાવનારી માહિતી જાણવા મળી હતી. આરોપીઓ ગુજરાત રાજ્યની સાથે મહારાષ્ટ્ર રાજ્યની પણ ધોરણ દસ અને બારની ડુપ્લિકેટ માર્કશીટ બનાવી આપતા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં ટોળકીએ અનેક લોકોને ડુપ્લિકેટ માર્કશીટ અને ડિગ્રી સર્ટિફિકેટ બનાવી આપ્યા છે.
છે, શું છે આખો મામલો, કેવી રીતે ઝડપાયું છે, કેટલા લોકોની ધરપકડ થઈ છે અને પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે?
ઉત્રાણ પોલીસ સ્ટેશન પીઆઈ શ્રીને જાન્યુઆરી મહિનામાં એવી માહિતી મળેલી હતી કે એમના વિસ્તારમાં કોઈ ઈસમ છે એ મહારાષ્ટ્રની નકલી માર્કશીટ અને ડિગ્રી સર્ટિફિકેટ બનાવી અને એને વેચી રહ્યો છે. એ માહિતી આધારે એમણે જાન્યુઆરીમાં રેડ કરી અને ત્રણ ઈસમો છે એમને લઈ આવેલા અને એમની ઓફિસ અને એમની પાસેના મોબાઈલ એ વિગત ચેક કરતાં એમની પાસેથી જે તે સમયે માર્કશીટ ઓરિજિનલ મળી આવેલી હતી મહારાષ્ટ્રની, અને એ સિવાય એમના મોબાઈલ અને એમાં ડેટામાં પીડીએફ ફાઇલો પણ માર્કશીટના ડિગ્રીની મળી આવેલી હતી. તો એ આધારે જે યુનિવર્સિટીની માર્કશીટ અને ડિગ્રી મળી આવી હતી એ યુનિવર્સિટીમાં એમણે લેટર લખી અને આ માર્કશીટ અને સર્ટિફિકેટ છે એમના દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ છે કે કેમ એ બાબતે એમણે ખરાઈ કરેલી, જેમાંથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને બીજી એક અન્ય યુનિવર્સિટીમાંથી માહિતી આવેલી કે આ માર્કશીટ કે સર્ટિફિકેટ છે એ એમના દ્વારા ઇસ્યુ કરવામાં આવેલું નથી. તે આધારે ગઈકાલે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં ખોટી માર્કશીટ બનાવી અને કાવતરું કરવું એ બાબતની કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. આ બાબતે હાલમાં ત્રણ આરોપી છે એમને અરેસ્ટ કરવામાં આવેલા છે. આમાં એક સંજય છે, સંજય ગિલાણી કરીને છે, વિશાલ કરીને અને ધ્રુવિન કોઠિયા કરીને છે. સંજય ગિલાણી છે એ પોતે એક ટુરિસ્ટ વિઝા કન્સલ્ટન્સીનું કામગીરી કરે છે અને બે હજાર ઓગણીસથી એ આ કામગીરી કરે છે. અને તપાસ દરમિયાન એવું જણાઈ આવ્યું છે કે આમાં સંજય છે એ મેઇન સૂત્રધાર છે અને એ દિલ્હી અને અન્ય રાજ્યના જે પણ માણસો છે એના સંપર્કમાં છે અને એમની પાસે સંપર્ક કરી અને જે વિદ્યાર્થીને માર્કશીટ અને ડિગ્રી સર્ટિફિકેટની જરૂર હોય એ જરૂરિયાત મુજબની ડિગ્રી અને માર્કશીટ એ મંગાવે છે. આ સિવાય અન્ય ત્રણ આરોપી છે જે વોન્ટેડ દર્શાવેલા છે, જેમાંથી બે વિદેશમાં છે અને એક છે એ હાલમાં વોશઆઉટ છે. જે યુનિવર્સિટીમાં પત્ર લખેલ છે અને હજી માહિતી આવેલી નથી, એમાંથી માહિતી મેળવી અને આ સર્ટિફિકેટ એમના તરફથી ઇસ્યુ થયેલા છે કે કેમ એની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, પકડાયેલા આરોપીઓ કેવી રીતે નેટવર્ક ચલાવતા હતા અને ત્રણ આરોપી કે જે વિદેશથી આખું નેટવર્ક ચલાવી રહ્યા છે?
સંજય ગેલાણી હાલમાં જે અત્યારે પ્રાઇમરી ધ્રુવીન કરીને પકડાયો છે એ પોતે એક બીજા કન્સલ્ટન્સી ઓફિસમાં કામ કરતો હતો ને એનું કામ એ હતું કે જે આવા સ્ટુડન્ટ કે જે જરૂરિયાતવાળા હોય એ એના કોન્ટેક્ટમાં આવે એ આધારે એ નીલકંઠ કરીને જે હાલમાં વોન્ટેડ દર્શાવેલો છે અને વિદેશમાં છે એની પાસે લઈ જતા અને નીલકંઠ છે એમને જરૂરિયાત મુજબની માર્કશીટ ઇસ્યુ કરતો હતો. પાછળથી તપાસમાં એવું માહિતી મળેલી છે કે નીલકંઠ છે એ હાલમાં જે સંજય ગેલાણીને અરેસ્ટ કરવામાં આવેલો છે એની પાસેથી જ આ માર્કશીટ મેળવતો હતો. એટલે આ લોકો જે સ્ટુડન્ટને બહાર નોકરી કામે કે ભણવા માટે બહાર જવું હોય અને એમની પાસે ડિગ્રી કે સર્ટિફિકેટ ના હોય તો એમને એ જરૂરિયાત મુજબના ડિગ્રી કે સર્ટિફિકેટ બનાવી આપતા, મંગાવી આપતા હતા એ લોકો.